તો ભાવનગરના કુંભારવાડા-માઢીયા રોડ પર યુવક સળગી ગયો. તો અચાનક જ યુવક સળગી જતા પંથકમાં ચકચાર મચી જવા પામી. ત્યારે રમેશ નામનો યુવક અચાનક સળગતા સ્થાનિકો તેની વહારે દોડી આવ્યા. ત્યારે સ્થાનિક લોકો દ્વારા સળગતા યુવક પર પાણીનો મારો ચલાવવામાં આવ્યો. જોકે યુવક અચાનક જ આગમાં સપડાતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો. તો બાદમાં એકસો આઠને જાણ કરાતા યુવકને સર ટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ત્યારે સમગ્ર મામલે પોલીસને જાણ થતાં પોલીસે પણ વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય ભાવનગરથી. ભાવનગરમાં કુંભારવાડા-માઢીયા રોડ પર યુવક સળગ્યો. ત્યારે અચાનક જ યુવક સળગી જતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. ત્યારે રમેશ નામનો આ યુવક અચાનક જ સળગી જતા સ્થાનિકો તેની વહારે આવ્યા હતા. ત્યારે સ્થાનિક લોકો દ્વારા આ સળગતા યુવક પર પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. ત્યારે યુવક અચાનક જ આગમાં સપડાતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. જોકે બાદમાં એકસો આઠને જાણ કરાતા યુવકને ભાવનગરની સર ટી હોસ્પિટલમાં ખસેડાયો. ત્યારે સમગ્ર મામલે પોલીસને જાણ થતાં પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.